માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આજ તો અમે આઠ વાગ્યા ને કા બધા સાહે સડી ગયા અને ફટાફટ એક સાહ વાલના ઉતારી આવ્યા. એટલા વાલ ઉતારી લીધા જો એટલે. અને હવે તો એ અત્યારમાં એટલા વાલ ઉતારીને તરસ્યા થઈ ગયા હોત ને કા.
ઘી ખાધું તું ને શિરાવામાં?
હા, ઘી ખાધું હતું.
પાણી એક કળશો પીવાનું.
ઘરની બેયનું ઘી ખાધું હતું. અને અમાર જયદીપ પણ જો હજી કોટાય નથી કાઢ્યો, એટલું ટાણું ગયું છે કા.
હમ ઢાઈ ઢાબે.
ટાઈટ આવે એને તો બે દાંત પડી ગયા છે બે બાજુ. આમ દેખાડ તો જો, એક આ બાજુ ને એક આ બાજુ, બે બાજુ ખાલા થઈ ગયા.
આ તો ઓલા આર્યન નહીં.
એક બે વારા ફરતી પીડ્યા, એક આજ પીડ્યો ને એક કાલ પીડ્યો, એમ પીડ્યા કા.
હમ.
તો જો એટલા વાલ ઉતારી વાળા. અને આ પાડા એ તો પાંદડા રેણ ભેણ કર્યા, ક્યાં વયો ગયો જોઈને આમ બાંધી દીધો આજ તો. અત્યારમાં અમારે હારી આવ્યો તો તો કેટલે ઘાણી કરી નાખી, હેરાન કરી નાખી, ટાઢ હતી તોય હારો ટટ પડતો હતો. બાંધી દીધો આયા ઘણે. કપાડા આવું પાછું આવું આવું છે આવું છે, હાલ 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 હાલ. ઈશારે બાજુ જો જો કરે છે ને આવું છે હારે. અને ઢોરને નીણ નાખી દીધી છે એક વાર, અને હજી જો પણ ખાધી નથી અત્યારમાં. કેમ ન ખાધી છે? બીજા બધા ખાઈ જશે, એમાં ડોબી નથી ખાધી, નીણી પણ નખાઈ ગઈ છે અને એક સા ઉતાર નાખ્યા છે. તો આજ કેમ વહેલા ટાઈમ હતો કેમ ખબર તમને? આજ છે રવિવાર, એટલે છોકરા નિશાળે નહોતું જવાનું, એટલે એને ફટાફટ કામ ઘરનું કામ કરાવ્યું, એટલે હબ નવરા થઈ ગયા અને જવાનું છે જમવા જ ગામમાં. એટલે ફટાફટ નવરા થઈને કીધું ઉતારવા માંડવી, ટાણું થાય જમવા જવાનું, એટલે હબ વહેલા હાર વી આવી, નાહી ધોઈને તૈયાર થઈ જવી. અને જો કેન દૂધ વાળું પડ્યું છે એ ધોવાય નહીં ગયા. તો હાલો હવે આપણે કામે ચડી જવી. આ જો ઠેલી લઈને હાલવા માંડ્યા. તો આપણે બે ગયા છીએ થોડુંક થોડુંક નાસ્તો કરવા કા.
હા, હું ખાવા મળ્યો હતો.
બે બે સા ઉતરી આવ્યા વાલના અને લાગી ગઈ ભૂખ, કેમ કે આજ હબ સિરાયા તો વહેલા સાહે સડ્યા નહીં.
હમ હમ હમ
પવન આવે.
એ બસ બસ બસ. હાલો મિત્રો, લાડવો ખાવા.
લાડવા ખાય છે, ગાંઠિયા છે, વણેલા
એ રંગોળાના કહેવાય આ ફુલાવ,
રંગોળાના ફુલાવ. મને ન ખબર પડે એવું કઈ,
રંગોળાના ફુલાવ ગાંઠિયા ન ખાધા હોય તો ખાઈ જજો મિત્રો. મસ્ત મસ્ત, બહુ એટલે બહુ વેરાયટી સારી છે, મને ભાવી છે.
મને જો બોલતા આવડે નહીં, કામ કરતા આવડે નહીં, કઈ ખબર પડે નહીં, ક્યાંય હાલું નહીં.
મસ્ત.
આ તો આ કેમ હાલ્યું,
હા, એ હાસુ.
કાંઈ આવડતું જ નથી, બોલતાય આવડતું નહીં, કઈ ખબર પડતી નહીં.
હમ હમ હા,
આમાં મીઠું નખાય કે મરચું નખાય એ ખબર નથી પડતી. કયો તો આપણે આવી ગયા મેળામાં. જોઈ લો કેમ પણ મેળો અમારા ગામમાં જામ્યો છે એની વાત ન પૂછે એવો.
મેળો છે મેળો. અમાર જેઠાણી છે મોરમાં ઊભા રહી ગયા. કાન વિંધાવા આયલા? ઈ જો કાન વિંધાવે છે. હા, પણ તો આપણે પણ મેળામાં ખરીદી કરવાની છે, હજી તો કાંઈ કરી નથી પણ કરવાની બાકી છે. ચાલો આપણે ખરીદી કરવા માંડીએ. હમ તો આપણે મેળામાંથી આવતા રહ્યા પાછા અને હવે જવાનું છે ગામ. અને આપણે આમાં લઈ લીધું છે કાકડી અને વાલ. તો હવે આપણે જવાનું છે ગામ. આ બધું લેતા તમને ખબર તો પડી જ ગઈ છે ક્યાં જવાના છે એમ. તો બસ આપણે આજનો બ્લોગ આ પૂરો કરી દેવો છે. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા બ્લોગમાં, કાં સુધી બધાને બાય બાય.